બોટાદ જિલ્લાના ગઢડામા ઘેલો નદી વચ્ચે આવેલ પુલ બેસી જતા ડમ્પર પલટી ખાઈ ગયું. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. ઘેલો નદી વચ્ચે અંદાજે દસેક વર્ષ પહેલા પુલ બનાવવામાં આવ્યો હતો. આ પુલ પરથી ભડલીના ઝાપે, ઢસા રોડ, સામા કાંઠે, ભાવનગર સહિત જવાનો રસ્તો છે. પુલ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. પુલનું નબળું કામ થયેલ અને એક સાઇડનો ભાગ બેસી ગયો હોવાનો આક્ષેપ સ્થાનિકો કર્યો. પુલની ખખડધજ હાલતને લઈને અનેકવાર આગેવાનો દ્વારા તંત્રને રજૂઆત કરી હતી. પુલના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું કહેવાય રહ્યું છે, જેથી તાત્કાલિક તપાસ કરી કાર્યવાહી કરવા લોકોએ માંગ કરી છે.
ડાંગર મિત પ્રભાતભાઈ. થોડા દિવસો પહેલા મીડિયાના અહેવાલ મુજબ આ સરકાર અને તંત્રને મીડિયા મીડિયાના અહેવાલ મુજબ જા રજૂઆત કરી હતી કે અહીંયા પુલ જર્જરિત હાલતમાં છે, તો તાત્કાલિક સમારકામ કરે અને નવો બનાવે, તો એ કોઈ તંત્રએ ધ્યાન નથી દીધેલું અને મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. આ સામે તમે જોઈ રહ્યા છો, આ ડમ્પર છે, તો આ ડમ્પરની જગ્યાએ સ્કૂલ બસ કે કોઈ પણ બીજું પ્રાઇવેટ વાહન હોત તો જાનહાની થાત. અત્યારે જાનહાની કોઈ થઈ નથી, પણ કાલ સવારમાં કોઈ જાનહાની થઈ હોત તો આનો જવાબદાર વ્યક્તિ કોણ? આ ગઢડા નગરપાલિકાની હદ વિસ્તારમાં ગુરુકુળ ચોક છે. ગુરુકુળ ચોકથી હામાકાંઠા ઢસા રોડ જવાનો મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગનો મુખ્ય પુલ છે. અહીંથી અવારનવાર દરરોજના હજારો માણસો અવર જવર કરે છે. આ પુલ નહીં નહીં તો પાંચ સાત વર્ષ પહેલા બનેલો છે અને આ પુલની અત્યારે હાવ જર્જરિત હાલતમાં છે. હજી દુર્ઘટના ટળી છે કાલ. હજી તંત્ર જાગીને જો કોઈ તાત્કાલિક ધોરણે પગલાં લે તો વધુ સારું. બહુ બહુ મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. આ ગાડી ઊભી રહે અને સીધો જ તે બેસી ગઈ છે.
શું કરવું જોઈએ?
તાત્કાલિક ધોરણે આ ભ્રષ્ટાચાર કર્યો છે એમાં વિજિલન્સની તપાસ કરીને જે કોઈ ભ્રષ્ટાચારી છે એમને તાત્કાલિક ધોરણે એમની ઉપર નિયમ અનુસાર કાર્યવાહી થવી પડે.